હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. તો જો આજ છે રવિવારને હું આવ્યો છું અત્યારે વાડીએ પાણી વાળવા. તો જો ઘઉંમાં આપણે પાણી વાળવાનું છે. ઘઉં તમે જોઈ શકો છો, ઘઉં જો પાક ઉપર આવી ગયા છે. આખી વાડીમાં ઘઉં છે. જો અહીંયા આંબા છે, તો આંબામાં તે અત્યારે મોર આવી ગયા છે, કેરીની સિઝન. મોટર આપણે અત્યારે શરૂ છે અહીંયા. ડુંડીઓ જો ઘઉં અત્યારે પાક ઉપર આવી ગયા છે. ઘઉં અહીંયા પાકે નહીં ત્યાં સુધી આપણે અહીંયા પાણી વાળવાનું છે એમાં. તો આ છે રવિવારની રજા ને તો આપણે પરમ દિવસે પાછી છે મકર સંક્રાંતિ, તો પરમ દિવસ પાછી આપણે રજા છે. તો સોમવાર એક દિવસ હજી કામે જવાનું છે આપણે. એટલે ઘઉંમાં જવા આપણે જઈએ છીએ. અમારે ભાઈ પાણી વાળે છે અહીંયા. તો આપણે આવ્યા છે ક્યારે પાણીની બોટલ ભરવા. ઘઉં તમે જુઓ મિત્રો, અત્યારે પવન છે કે આ પાંકડા તમે જુઓ ફરે, પવન છે ફૂલ અત્યારે. તો મિત્રો ઉપલી આંકડી તક પી ગઈ છે, આ એક વૈસલી બાકી છે જોવા ને એટલી આંકડી પાઈ છે અમારા ભાઈ. તો મિત્રો આ એક શેઢાડીનું દર છે એ તમે દેખાડીએ હમણાં ઘડી કરીને જઈએ એટલે. એ બીક લાગે એવું છે. રાતે અહીં શેઢાડી અમારે ઘઉં નાના નાના હતા ત્યારે અમારે શેઢાડી જોવા મળી હતી. તો એનું દર છે આપણે જોવા જઈએ અત્યારે. બીક તો લાગે એવું છે, જોવા ઘઉં મોટા મોટા છે. હા ભાઈ હાટું જોવા લાકડી હાથમાં લઈને રખડે જોવા. હવે અત્યારે પાણી શરૂ છે, પાણી જાય છે. આ એટલા હરિયા પીધેલા છે. તો જોવા મિત્રો આપણે અત્યારે લાઇટ વહી ગયેલી છે, તો આવ્યા છે એટલા છેડે. તો આ છે ઘઉં આખી વાડીમાં અડધો જે પીધું છે. હેઠે તો વડલો છે મોટો જબરો. તો અત્યારે મિત્રો હું તમને જાઉં છું શેઢાડીનું દર દેખાડવા. જો અહીંયા બધું ભીનું છે.
તો જો મિત્રો તમે જોઈ શકો છો, અહીંયા જો એટલામાં શેઢાડી એક ઘઉં પાડી દીધા છે. તો એટલું ખાલું કરી નાખ્યું તમે જો નવાડી. તો તમને એનું દર દેખાડીએ જઈ છે આપણે. હવે અહીંયા જવામાં બોર્ડ આવી ગઈ છે. તો અહીં મિત્રો દર છે એનો. જો મિત્રો અહીંયાનો દર છે. જો અહીંયા શેઢાડીનો દર છે, દેખાતું છે તમને. જો મિત્રો અત્યારે પાણી ગળી ગયું છે આમાં, ખડ છે એટલે. જો તમે આ છે એનું દર, એક અહીંયા છે ને એક ઓલી વાડી ઓલી બાજુ છે, જો અહીંયા છે. એટલે બે સાઈડ જઈએ કે જો તમે આ એનું નિશાન છે અહીંયા. જો જાળી હેઠેલી એક આ વાડીમાં છે. તો અહીંયા મિત્રો બીક લાગે એવું છે અત્યારે. તો મારે લાકડી લઈને આવવું પડ્યું અરે, કેમ કે મારે ધોડી એટલે એના પાસે ખુલ્યા ખૂટી ગયા હોય તો. તો મિત્રો જો એક આંકડી જે ભીડી છે અત્યારે, તો એક વીસલી આંકડી બાકી રહી ગઈ છે. હવે પાણી અત્યારે હાલમાં શરૂ છે આમાં. જો લાઇટ વહી ગઈ છે બે વાર એટલે આમાં ભાઈ અમે જોવા ગયા છે. પવન છે ફૂલ. તો ગયેલા હતા શેઠને ઓલા જમવા એટલે ઘડીક મોટર બંધ કરીને વહી ગયેલા હતા. હવે ટાઢો પવન આવે અત્યારે અહીંયા. સામે મિત્રો તમે દેખાય ને તો એ અલંગ છે, શિપ બ્રેકિંગ યાર્ડ. જવામાં એની ક્રેનું તમને દેખાતી છે. જો તમને અહીંયા ક્રેન દેખાય એની આ છે, આ છે. તો અલંગ જ એરિયા આવી ગયો મિત્રો. જોલા પણ ટાવર છે એ. અત્યારનો કંઈક નજારો તો આવો છે.
અહીંથી ઘઉં છે આખી વાડીમાં, સામે વડલો દેખાય અહીંયા સુધી. પાણી તો અત્યારે શરૂ છે. આ વૈસલે કાંકડી બાકી છે. તો કાંઈ નહીં મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ છે. તો મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. તો બધાને જય માતાજી.